સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને આપણે તૈયાર થઈ ગયા છે અને અત્યારે જો બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને અહીં જો વાસણ ઉટકાય છે અને અડધા જે રહોડામાં શીરાવે છે. અને હવે આપણે વાડીએ જવાનો ટાઈમ પણ થઈ જશે, હવે તો આપણે વાડીએ જવા દઈએ. આપણે જો કેરુના વાડીએ એવી આવે છે અને વાડીએ એવી કંઈ કામ નથી, થોડુંક કામ છે. આપણે અહીંયા ઝીંડવા નાખ્યા હતા અને એ ફાટી જશે અને હવે તવડી જશે પણ. અને જો આ કાલા છે, જો આ કાલા ફોલવાના છે અને બધા ફોલવાનું શરૂ પણ કરી દીધું છે. અને એટલા જો કાલા થયા છે, આયા બધી થોડા છે, એ બધા આપણે ફોલવા મળી. અને હમણાં કા બપોર થઈ જાય, આપણે પ્રસાદી લેવા જવાનું છે. ગામમાં માંડવો છે એટલે હમણાં આપણે તૈયાર થઈને પછી વૈયા જઈશું ઘરે. જો વાડીએથી ઘરે વી છે અને હવે આપણે તૈયાર થઈ જશે અને આપણે જમવા જવાનું છે. આપણા ગામમાં છે માંડવો, બારૈયામાં માંડવો છે એટલે આપણે અત્યારે પ્રસાદી લેવા જવાનું છે. અને જો 12 પણ વાગી જશે તો આપણે બધા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જશે અને હવે આપણે જાવી દઈએ પ્રસાદી લેવા. આ બેન જો તૈયાર થઈ જાય ને આમ ઘરમાં તૈયાર થાય ને અમારે જે ગવી બેન તો જે નાવા જશે અને થોડીક વાર લેશે તો આપણે જવા દઈએ પ્રસાદી લેવા. વાગી જશે અને હવે જો આપણે ઘઉં જોવાનું છે અને ઘઉં જોવાનું ચાલુ પણ કરી દીધું છે. હવે આપણે ઉનાળામાં ઘઉં જોવાનું છે અને ચા પણ બની જશે તો આપણે ચા પણ પી લઈએ અને ઘઉં પણ જોવા મળી હવે. સાંજ થઈ ગઈ છે અને રસોઈ પણ બની ગઈ છે અને હવે બધા વાળું કરવા પણ બેસી ગયા છે તો આપણે પણ વાળું કરી લેવી. જો બધા બેસી ગયા વાળું કરવા, તો આપણે પણ વાળું કરી લેવી. વાળુમાં જો ગુવાનું શાક છે, આમાં સા છે અને આમાં જો દૂધ છે અને આમાં છે ઘઉંની રોટલી. અને તો આપણે વાળું કરી લઈએ. આપણે કાલે રાજકોટ જવાનું છે તો જો આપણે આ ઠેલા તૈયાર કરી નાખ્યા. હવે એક્ઝામ શરૂ થાય છે એટલે આપણે 10 જમણ રાજકોટ રહેવાનું છે. હવે તો ઠેલા બધા તૈયાર કરી તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું નવા બ્લોગમાં. હવે.